નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સની જે પૂરક પરીક્ષા હતી, ધોરણ 12 સાયન્સની જે પૂરક પરીક્ષા હતી, એ પૂરક પરીક્ષાનું પરિણામ આજે આવી ચૂક્યું છે. ધોરણ 12 સાયન્સની જે પૂરક પરીક્ષા હતી એ પૂરક પરીક્ષાનું પરિણામ આજે આવી ચૂક્યું છે. તમને બધાને ખબર પણ હશે કે પરિણામ આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જોડાઈ જાઓ. પહેલાં તો જેટલો બને એટલો પહેલાં વિડીયો એકવાર શેર કરી લો. જેટલો બને એટલો પહેલાં એકવાર વિડીયો શેર કરો. જે પણ તમારું રિઝલ્ટ ઓપન થતું હોય, ન થતું હોય, જે પણ બધા પ્રશ્નો હોય એ તમે એકવાર આવીને અહીંયા પૂછી લો. ઓકે, આપણે રિઝલ્ટ અહીંયા આપ ચેક કરી લઈશું. ઘણા બધા વિદ્યાર્થીઓ હતા, બરાબર, કે જે થોડા માર્ક્સ માટે રહી ચૂક્યા હતા, એમને પરિણામ પોતાનું સુધારવા માટે એક તક આપવામાં આવી હતી અને એ તક આજે એમને મેળવી પણ હશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સનું પૂરક પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે. તમે જોઈ પણ શકતા હશો, બરાબર, બધાએ જોઈ પણ લીધું હશે, તો પણ હું એકવાર ચેક કરી લઉં, એકવાર હું પણ એકવાર ચેક કરી લઉં. ઓકે, ચેક કરી લો. તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ પણ કરી શકો કે સર અમારું રિઝલ્ટ એકવાર ચેક કરો, તો હું તમારું રિઝલ્ટ પણ અહીંયા બેટા એકવાર ચેક કરી લઈશ. તો આપણે એક નંબર એક ચેક કરીએ તો રિઝલ્ટ તમારું આવી ગયું છે. પહેલાં gseb.org ઉપર બેટા જઈશું ત્યારે તમારું અહીંયા સીટ નંબર લખવાનો છે. સીટ નંબર પહેલાં એકવાર લખી દઈએ, 81 25 81 81. ઓકે, આ તમે જેવો નંબર લખશો પછી કેપ્ચર કરવાનો આવશે બેટા. આ કેપ્ચર કરશો તમે, ઓકે, આ તમારે શું કરવાનું આવશે? કેપ્ચર. કેપ્ચરમાં લખી દો કે 20 પ્લસ તમે જે થતા હોય એ તમે કરી લો. અહીંયા 20 પ્લસ જે થતા હોય એ પણ તમે અહીંયા કરી શકો. ઓકે, એટલે બધાનું ચેક કરીએ, બધાનું ચેક કરીએ, એક જ મિનિટ, બધાનું હું ચેક કરું અહીંયાથી બધાનું. તો જુઓ, આનું આપણે નંબર લખી દઈએ 20 પ્લસ 25, 5 કરશો 25. તો જુઓ, please confirm result we actual printed. Okay, go. અહીંયા જુઓ, એકવાર ફરી કરવું પડશે આપણને નંબર 27 7 28 થશે, 28 કરું, ગો આપી દો. 30 81 નંબર એકવાર ચેક કરી લો ફરી, 30 બી 30 81 25. ઓકે, 9 ગો. ઓપન થતું થઈ જશે બેટા, ઓપન થશે દરેકનું. ઓકે, દરેકનું રિઝલ્ટ અહીંયા ઓપન થઈ જશે. એકવાર નંબર ફરી ચેક કરી લઈએ. કોઈને કમેન્ટ હોય તો કમેન્ટની પહેલાં જોઈ લઈએ કે કોઈનું આ જોવાનું રિઝલ્ટ હોય એ પણ રિઝલ્ટ અહીંયા ચેક કરી લઈએ. ફની, ઓકે બેટા કરી દઈએ ફનીનું. બી 32 57 20 19.
ઓપન નથી થતું બેટા અત્યારે, થઈ જશે બરાબર. સર્વર થોડું ડાઉન હશે એના લીધે અહીંયા રિઝલ્ટ ઓપન નહીં થતું હોય, સર્વરના લીધે થોડો પ્રોબ્લેમ આવી રહ્યો છે. કે દરેકનું ચેક કરીશ, કરી લઉં એક મિનિટ બેટા. એ સર્વર થોડું ડાઉન છે એના કારણે ઓપન નથી થતું. વિદ્યા બી 22 87 ક્યાં થશે તમારા 8. તમે ગો આપશો એટલે તમારું રિઝલ્ટ અહીંયા ઓપન થઈ જશે. નંબર એ માર્કશીટ હજી ઓપન નથી થતી, માર્કશીટ ઓપન થશે, દરેકની માર્કશીટ અહીંયા ઓપન થશે. વેટ કરજો, ઓકે, વેટ કરજો, ઓપન થવાની જ. માર્કશીટ અહીંયા ઓપન થશે, અત્યારે થતી નથી બરાબર, પણ થશે ખરા ટૂંક સમયની અંદર. થોડી જ વારમાં અહીંયા ઓપન થતી તમને જોઈ શકશો. એકવાર ફરી ચેક કરી લઈએ. કન્ટિન્યુ. જો બેટા, જે રિઝલ્ટ હતું એ રિઝલ્ટ કંઈક આ રીતના આંકડા તમે જોઈ શકશો. રિઝલ્ટના આંકડા કંઈક આ રીતના જોવા મળ્યા બરાબર. પરિણામ તો આમે નીચું હોય તો આ વખતે ટકાવારી ખૂબ ઊંચી આવી કહેવાય. આ વખતે જે ટકાવારી હતી એ ખૂબ જ ઊંચી આવી કહી શકાય. ઓકે, 41.56% ટકાવારી તમારી જોવા તમને મળશે. આપણે ઓપન કરીએ હવે આનો આ જ નંબરનો થતી ફરી પણ. ઓકે, ઓપન થશે ખરા પ્રિન્ટ. એકવાર ફરી કરીએ ઓપન. એકવાર ફરી ઓપન થઈ જશે. ક્યાં થશે? આ એકવાર ટ્રાય કરી લઈએ ફરી, 100% થઈ જશે. અહીંયા ફરી એકવાર નંબર લખી દઈએ. હા, ફરી તારું ચેક કરીએ બેટા. બી કેપ્ચર બી કે સીટ નંબર તારો જ કરીએ 32 57 20. ઓકે, અને અહીંયા કેપ્ચર થશે 73 પ્લસ 3 કરશો. ઓકે, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જો ફની શું હતું? ભુરિયા યુવરાજ સંકલ્પ. જો બેટા, તમે કેમિસ્ટ્રીની અંદર પણ +7 મેળવ્યા, બરાબર ને? ફિઝિક્સની અંદર પણ તમને +7 મળ્યા, તમે પાસ થઈ ગયા છો. ઓકે ફની, તમે પાસ થઈ ગયા છો. તમે જોઈ શકશો અહીંયા તમે જો તારું રિઝલ્ટ પણ, તો ફોટો સ્ક્રીનશોટ પણ અહીંયાથી તમે લઈ શકશો બેટા, સ્ક્રીનશોટ પણ તમે અહીંયાથી લઈ શકો છો. ઓકે, થઈ ગયું. ઓકે, પેલા જેટલો બને એટલો વિડીયો શેર કરી લેજો. થઈ ગયું. હવે એક વિદ્યાનું પણ ફરી ચેક કરી લઈએ. એનું પણ એનો નંબર હતો 22 22 90 87. કેપ્ચર કરી લઈએ. ઓકે, 55 ઇનવેલિડ સીટ. બેટા આ નંબર ખોટો હશે કે ઇનવેલિડ લખેલું આવે છે. બીજું એક ચેક કરી લઈએ. ઓકે, બી 30 81 25. ઓકે, અહીંયા થશે, જોઈ લો. તો આ રીતના સોઢા હર્ષદીપ કમલસિંહ. ઓકે, જોઈ લો બેટા, આ રીતના રિઝલ્ટ ઓપન થઈ જશે. સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. ઓકે બેટા, thank you, તમે પાસ થઈ ગયા. Thank you, thank you, most welcome. જો બેટા, આ પણ પાસ થઈ ગયા. ઓકે, સોઢા કેટલા સારા માર્ક્સ તો પણ મેળવ્યા કહેવાય. પ્રેક્ટિકલમાં ઓછા છે પણ આમ ઓવરઓલ જોઈએ સૌથી સારા 44, અહીંયા કેમિસ્ટ્રીમાં 51, બાયોમાં 62, તો બહુ સારું પરિણામ મેળવ્યું છે. ઓકે, બીજો નંબર પણ એક ચેક કરીએ. બીજું પણ એક રિઝલ્ટ ચેક કરી લે. તમારું પણ કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી શકો. 30 84 84 13, અહીંયા થશે 16. ઓકે, તો જુઓ ચૌધરી આદિત્ય. ઓકે, ચૌધરી આદિત્ય પણ કેમિસ્ટ્રીમાં +5 મેળવ્યા, ફિઝિક્સ 39, પણ ઓલ ઓવર પાસ થઈ ગયો. ચૌધરી આદિત્ય પણ પાસ થઈ ગયો છે. ઓકે, ધોરણ 12નું પરિણામ આવી ગયું. હવે તમે જેની રાહ જોઈ રહ્યા હતા, એક્ઝામ પણ ટૂંક જ સમયની, તમે જોયું એક્ઝામ પણ અત્યારે જ હમણાં જ પતી હતી કહેવાય ને, પહેલી બીજી તારીખે એક્ઝામ પતી ગઈ, 12 તારીખે રિઝલ્ટ આવી ગયું. ખૂબ જ જલ્દી કહી શકાય, ખૂબ જ જલ્દી પરિણામ તમારું આવી ગયું. હવે તમે ધાર્યું છે એના કરતાં પણ સારું પરિણામ તમે મેળવ્યું હોય, દરેક વિદ્યાર્થી ઉત્તીર્ણ થયો હશે. ઓકે ને, દરેક વિદ્યાર્થી ઉત્તીર્ણ થયો હશે. તો હવે પોતાનું જે જગ્યાએ તમારી કારકિર્દી હવે બેટા ઘડાવાની હશે, બરાબર, પોતાની કારકિર્દી હવે ઘડાવાની શરૂઆત થશે, શરૂઆત તમારી થઈ જશે હવે પોતાની કારકિર્દી ઘડાવાની. તો ફટાફટ એડમિશન પણ લઈ લેજો સારી જગ્યાએ, હવે તો તમને મળી જશે એડમિશન. ઓકે.
કમેન્ટ હોય તો ક્વેશ્ચનમાં જણાવજો, કોઈ રિઝલ્ટનો કોઈ પ્રશ્ન હોય તો પણ તમે કહી શકો. અને અમારી એપ્લિકેશન છે વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન અમારી છે, તમે એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી શકો છો. વિદ્યાશાલા પ્લે સ્ટોરમાં જતા રહો, વિદ્યાશાલા ઓફિશિયલ કરી દો, બરાબર? તમે એપ્લિકેશન પણ એની અંદરથી ડાઉનલોડ કરી શકશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારું પરિણામ આવી ગયું હતું, તમે ચેક પણ કરી લીધું હશે. બધા વિદ્યાર્થી મિત્રો સારા ગુણે પાસ પણ થઈ ગયા હશે. પરિણામ કહી શકાય એકદમ નીચું. પરિણામ કેવું હતું? એકદમ નીચું આવ્યું, બરાબર? પરિણામ તમારું કેવું આવ્યું છે? એકદમ બેટા નીચું આવ્યું છે પરિણામ. દર વર્ષ કરતાં આ વખતે થોડું પરિણામ સારું કહેવાય, કેમ કે પેલી આના આગલા વર્ષે બેટા 10% હોય, 15%, આ વખતે 42% પરિણામ જોવા મળ્યું. કેટલું જોવા મળ્યું બેટા? 42% પરિણામ આપણને અહીંયા જોવા મળ્યું ધોરણ 12 સાયન્સનું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી લો. ઓકે, કોઈ પણ પ્રશ્ન હોય તમે કમેન્ટ કરી શકો છો. તો મળીએ ફરી લાઈવ આવીશું ત્યારે.